Everyone, welcome and welcome back to my channel. આજે વાગી ગયા છે અત્યારે બપોરના બે અને આજે હું વહેલો વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને હા, after such a long time પછી મેં મારું વન પીસ પહેર્યું છે અને એ મને ફિટ આવી રહ્યું. એનાથી વધારે હેપીનેસ એક વુમનને શું હોય? સાચી વાત ને? આપણા જૂના કપડાં આપણને થઈ રહે ને, જૂના કપડાં આપણને થઈ રહે, એનાથી વધારે હેપીનેસવાળી વાત શું હોય? એટલે હું થોડી હેપી હેપી છું, એટલે મને થયું ચલો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને હા, બે દિવસથી બ્લોગ નહોતો આવતો because of मेरे पर्सनल काम चल रहे थे थोड़े, मैं थोड़ी बिज़ी थी, that's why. और મેં છે ને આઇકોનિક જે સ્ટ્રેટનર, અરે સોરી, હેર સ્ટાઇલર જે બંબુએ આપ્યું છે ને, એનું રિવ્યૂ પણ શોર્ટ્સમાં અપલોડ કરી દીધો છે, તો ડેફિનેટલી ચેકઆઉટ કરજો અને મસ્ટ બાય પ્રોડક્ટ છે. મતલબ તમે જોઈ જ શકો છો, મેં કાલે જ જસ્ટ કર્યું હતું અને હેરમાં જે શાઇન છે અને હેરની આમ ના કહેવાય જે મસ્ત વેવીનેસ અને વોલ્યુમ છે ને, એ બહુ જ સરસ રીતે રહ્યું છે. આવી જાઓ દુર્ગાબેન. <laughs> દુર્ગાબેન, હાઈ કહી દો બધાને. <laughs> તો એ રહ્યું છે એટલે મને થયું કે ના, હું રિવ્યૂ તમારા સાથે શેર જ કરું કે ભાઈ લેવું જોઈએ કે ના લેવું જોઈએ. ખરેખર લેવું જોઈએ, મસ્ત છે. આમ ટુ ઇન વન કામ કરે છે. ફટાફટ ફટાફટ આપણે ક્યાંય જવું હોય ને તો આમ સેવન્ટી પર્સન્ટ કે ફિફ્ટી પર્સન્ટ ડ્રાય કરી અને પછી એ ફેરવી દઈએ ને એટલે મસ્ત હેરમાં આવી સરસ શાઇન અને વોલ્યુમ આવી જાય છે હેરમાં, જે એકદમ ફ્રીઝીનેસ ને એકદમ ના કહેવાય ચીપકું લુક હોય ને સ્ટ્રેટનિંગવાળો, એ ના રહે, થોડું આમ સ્ટાઇલ લાગે હેરમાં કંઈક. અને બીજી વસ્તુ એ કે આજે હું ને મમ્મી જવાના છે શોપિંગ કરવા ફોર મી. ઘણા ટાઈમથી, મતલબ ઓલમોસ્ટ મેરેજ પછી મેં કદી સાડીઓ જ નથી લીધી, તો મને ખબર નહીં, હવે શ્રાવણ મહિનો આવ્યો છે એટલે સાડીઓ પહેરવાની બહુ જ ઈચ્છા થઈ છે. તો મસ્ત હલકી ફુલકી અને આમ લાગે ને વ્યવસ્થિત એવી સાડીઓ લેવા જઈશું. પ્લસ કાલે છે મારે વ્રત, જીવંતિકા માનું વ્રત મારા વર્ધન માટે, મારા હસબન્ડ માટે મારે કરવાનું છે. એકચ્યુઅલી આ બચ્ચાઓ માટે જ હોય, તો મારા વર્ધન માટે આ વ્રત કરવાનું છે. સો એનું બી થોડું ઘણું લાવવાનું છે, એ બધું લઈ આવીશું. અને કાલે હું પહેરવાની છે સાડી, યે તો કાલે સાડી પહેરીશ. તો કાલના બ્લોગમાં તમે મને મસ્ત, કાલ તો બ્લોગ જ હું સવારે વહેલાથી જ સ્ટાર્ટ કરી દઈશ, એટલે કાલ તો તમે મને મસ્ત લુકમાં જોશો. અને અત્યારે બસ હવે જમીશું, જમીને પછી અમે લોકો જઈશું બહાર શોપિંગ માટે. સો તમને અપડેટ આપતી રહીશ. અત્યારે તો બસ હવે જમવાનું પહેલાં પતાવી દઈએ, પછી તમને મળું. તો ગાઈઝ, હું મસ્ત રેડી થઈ ગઈ છું ને આજે બહુ જ બહુ જ ટાઈમ પછી મેં કાજલ કરી છે આંખમાં. અને હું સ્કૂલમાં હતી ને ત્યારે ડેલી કરતી હતી, પણ આજે મેં બહુ જ ટાઈમ પછી કરી છે. તો મને ડેફિનેટલી કમેન્ટમાં જરૂરથી કહેજો કે મને કાજલ સારી લાગે છે કે લાઇનર. અને હું રેડી થઈ ગઈ છું, અહીંયા મમ્મી બી રેડી થઈ ગઈ છે.
હેલો, જય શ્રી કૃષ્ણ.
તો અમે લોકો જવા <laughs> અમે જવા નીકળ્યા છે શોપિંગ માટે. સો let's go mummy, જઈએ. ચલો, શોપિંગ કરવા નીકળ્યા છે અને મારી શોપિંગ તો ડન થઈ ગઈ છે. મસ્ત મસ્ત મેં લીધું છે બધું. અત્યારે તો હું નહીં બતાવું, ઘરે જઈને જોઈને વિચારીશ, કારણ કે આ છે ને એક સ્પેશિયલ ઓકેઝન્સ માટે મેં લીધું છે, જે તો શોર્ટ ટાઈમમાં તમને રિવીલ કરીશ. ની અંદર મમ્મી શોપિંગ ઉપર શોપિંગ કરી રહી છે અને હું કંટાળીને બેસી ગઈ છું. અને હા, હવે ઘરે જઈશું અને આજે કંઈક મસ્ત તમને જોવા મળશે બ્લોગમાં. આજે વ્લોગ, આજનો જે વ્લોગ છે ને બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ સરસ થવાનો છે. So stay tune for that. અને હવે થોડી વાર રહીને નીકળીએ છીએ ઘરે જવા, જેવું મમ્મીની શોપિંગ પૂરી થાય ને એટલે. મમ્મી ખાય છે મસ્કા બન, એનું ફેવરેટ ને. અમે લોકો નાસ્તો કરવા ઊભા રહ્યા છે. ફરતા ફરતા અમે લોકો આયા છે. આ કયો એરિયા કહેવાય મમ્મી? જીવરાજ ને? જીવરાજ સાઈડ આયા છે અને ત્યાં ગજાનન પૌવાની બહાર નાસ્તો કરી રહ્યા છે.
મને મચકા બન ને ચા ફેવરેટ, બહુ જ ભાવે.
યસ, મમ્મીનું ફેવરેટ. મને ઓછું ભાવે આટલું બધું બટર જોઈને જ મને ઈચ્છા ના થાય. ચીઝ હોય તો હું ખાઈ લઉં, પણ બટર ઓછું ભાવે. તો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા હતા અને જેમ મેં કહ્યું ને, આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તો આજે કેમ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે એનું રીઝન જે છે એ હું તમને બતાવી દઉં. એકચ્યુઅલી આયા છે આજે મારા cousin.
Hi.
Hello, hi hi Riddhi.
Hello. Hi.
અને અત્યારે બધા ખાઈ રહ્યા છે.
વઘારેલી રોટલી
કેવી બની છે?
બહુ જ મસ્ત.
મસ્ત ભાઈ?
એમાં અમે લોકોએ આજે સેવ નાખીને ખાધી.
યસ યસ, મસ્ત ભાઈ ને.
ભોપાલી સેવ એ બહુ જ મસ્ત લાગી, બહુ જ મસ્ત લાગી.
હેલો,
હેલો.
કેમ છો કાકી?
બસ મજામાં.
મજામાં? After such a long time પછી મળ્યા નહીં આપણે.
બહુ જ.
કેવી લાગી રોટલી?
કાકીને ટાઈમ જ નહીં હોતો.
હે ને? શું કે છે મમ્મી?
શનિવારે જોવા જવાનું હતું. કાકીને ટાઈમ નહીં હોતો.
નહીં હોતો, કાકી બહુ બિઝી.
હવે હનીન લગ્ન આયા ને એટલે બિચારી તૈયારીમાં.
ના, અમારા હનીના મેરેજ છે ગાઈઝ. આવતી સાલ તમને હનીના મેરેજ બી જોવા મળશે. યે હની, are you excited?
Yes.
બહુ જ બધી.
હે ને?
સાચેમાં
ઓલી કે સાચે તારા થઈ ગયા એટલે. ભગુન લગ્નને ઓલમોસ્ટ છ મહિના થઈ ગયા છે. અને હા, તો તને શું કહેવું છે મેરેજ વિશે, કે બધા લોકોને મેરેજ કરવા જોઈએ કે નહીં?
હવે છ મહિના થશે. હજુ મને એકચ્યુઅલી ખબર નથી પડી કે મેરેજ પછીની કેવી લાઈફ હોય.
Because અમારા કુમાર જે છે કેનેડામાં છે અને કેનેડામાંથી જોતા હોય આગમ કુમાર, તો ભગુ બહુ જ યાદ કરે છે.
હમ યસ
હવે જલ્દી જલ્દી એને બોલાવી લો.
નહીં,
તો
એ તો જ્યારે જ્યારે બધું થાય ત્યારે નહીં ભગુ પ્રોસેસ.
યસ, ટાઈમ પર થઈ જ જાય.
ભગુ આમ એકદમ શાંતિથી વેઇટ કરી રહી છે એમનો, નહીં?
યસ.
શું રિદ્ધિ, તારું શું કેવું છે, મેરેજ કરવા જોઈએ કે ના કરવા?
ઓફકોર્સ કરવા જોઈએ.
આઠ રિદ્ધિ તો એક જ એક જ વારમાં એને હા પાડી દીધી
ઓફકોર્સ.
હે ને? હમ
તારું શું કેવું છે તો કે?
પછીની લાઈફ બી બહુ જ મસ્ત.
છે.
કિનલ, તારો શું કહેવું?
હમ.
મારું જો મારું છે ને કહેવામાં એવું છે કે લાઈક કરવા બી જોઈએ. મારું બે ટાઈપનું મંતવ્ય છે, પણ આમ તો જોવા જઈએ ને તો કરવા જ જોઈએ, કેમ કે યાર આપણા આપણી ગોસિપ કહો, આપણા થોટ્સ કહો, આપણને સપોર્ટ કરવા, મોટિવેશન માટે કોઈક એવું પર્સન જોઈએ જે આપણા દિલની બહુ નજીક હોય. અને મને તો ટચ વુડ બહુ જ સરસ, શું કહેવાય, લાઈફ પાર્ટનર મળ્યા છે, એટલે આમ તો કરવા જ જોઈએ, ડેફિનેટલી
આ તો પાછળ તો શું
સારી આવી તો
કરવા જોઈએ. કેમ કે પછી બધું આમ ના કહેવાય એક ધારું ચાલે ને રેગ્યુલર રૂટીન, તો ના મજા આવે.
હા, તો આમ સૂકું કંઈક ચવાણું બવાણું છે, કોઈ ખાવા બેઠો તો પીલો બીલો लाइफ में थोड़ा
શું કેવું નહીં? चेंज, एडवेंचर, बहुत बड़ा एडवेंचर जो हम लोग अभी फेस कर रहे हैं लाइफ का. और मैं तो अभी मम्मी बन चुकी हूँ, सो मैं तो बहुत ही अच्छा वाला एडवेंचर फेस कर रही हूँ.
હવે રિદ્ધિની વારી છે.
यस, अब रिद्धि की बारी है. गाइस do comment, Riddhi जल्दी गुड न्यूज़ दो.
अभी अभी टाइम है.
<laughs> रिद्धि હજુ ભગુ એવું કે છે અભી ટાઈમ હે.
हाँ.
નાની છે રિદ્ધિ.
નાની છે બહુ જ નહીં है ना हनी?
हंस तो अरे उली.
अभी इसके बाद क्या प्लान है हमारा?
इसके बाद
इसके बाद क्या खाने का प्लान है?
कुछ
मोमोज.
यस, हाँ.
बाहर जाने का प्लान तो है, सोच रहे हैं.
मोमोज खाने जा रहे हैं हम.
अब पेट फुल हो गया है.
नहीं.
मेरा तो हो गया फुल.
नहीं, हमारा नहीं है,
मेरा भी हो गया.
તો મોમોઝ બહુ નહીં ખાય, બધા એક જ પ્લેટ
मेरा और भगु का नहीं है.
મોકલતી હતી એ પેલા
લઈશું.
હા, પણ ના, મોમોઝ ખાવા જોઈએ.
પ્લેન સાડી. ઓકે. હવે આ બંનેને ઈચ્છા થઈ છે એટલે અમને લોકોને લઈને જ જશે.
નહીં ભગુ, એમ મેં વખાણ બહુ જ કર્યા એક જગ્યાએ મોમોઝ બહુ જ સરસ મળે છે, એટલે અમે
યસ.
એ ભાઈ એટલી પ્લેન લે.
જઈએ છે અને તમને પણ ચખાડીશું, મતલબ બતાવીશું ગાઈસ.
મારા બાબુએ અમારા માટે ચા બનાવી છે.
યસ,
બાબુ બહુ જ સરસ ચા બનાવે છે.
ભગવાન મારા હાથની ચા
ભગુને હા, મમ્મીના હાથની ચા બહુ ભાવે.
બહુ જ મસ્ત ચા બનાવે બાબુ.
અને હની ક્યારની ગોપાલનું એડવર્ટાઈઝ કરી રહી છે ઘણી થાય, અને નોન સ્પોન્સર છે હો ભાઈ ગોપાલવાળાએ કોઈ અમને કોઈ સેવ ફ્રીમાં નથી આપી, પણ મારા વ્લોગમાં
કઈ આય.
ના, ગોપાલ નહીં વાળો.
મારા અમારા વ્લોગ
હું તો ભૂલતી જ મેં ચા બંધ કરી દીધી સાવ.
અમારા વ્લોગમાં બહુ આવ્યું ગોપાલ, એટલે હવે પ્લીઝ કોઈ ના કરતા, નહીં તો સ્ટ્રાઇક વાઇક આવી જશે હો ભાઈ.
હું ત્રણ ટાઈમ પીઉં છું. હું તો પીતી જ નહીં.
તું કેટલી ટાઈમ પીવે ચા?
મેં ચા હવે સાવ બંધ કરી દીધી છે સાવ, એટલે કોઈ વખત ઈચ્છા થઈ જાય તો પી લઉં છું,
હું ક્યારેક ક્યારેક એક ટાઈમ
ઓકે,
બાકી નહીં.
હું ક્યારેક એક ટાઈમ, ક્યારેક બે ટાઈમ, ઓફિસમાં જે પ્રમાણે મન હોય એ પ્રમાણે.
તું ત્રણ ટાઈમ.
રીતિ, અમારી ઓફિસમાં ચા આવે.
કાકી તમે કેટલી વાર ચા પીઓ?
અમને બી આવે છે હવે.
મારે ને કાકીને સેમ.
પ્રકાશ કે લઈને આવે.
મમ્મી તો ઓલવેઝ ચા, ટી લવર.
બે મેં પહેલા જમાને એટલી જઈ હતી, કોફી બી લઈને આવે, ચા બી બે લેવે, જેટલું લેવે.
કાકી કોફી ભાવે તમને? હે ને, મને કોફી બહુ ભાવે.
મને કોફી તો ભાવે. મને બી કોફી.
ભાવે કોફી તો બધાને ભાવે જ છે, પણ ચા મને છે ને
મને બી.
પણ મને કોલ્ડ કોફી.
પહેલા હું નાની હતી ને એટલે મારા મમ્મીને આટલો મોટો વાડકો ભરીને મને ચા જોઈએ. અને જેમ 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 મોટી થઈ ને એમ એમ હવે છે ને મારે ખાલી એક એક સીપ બી ચા હોય ને આટલી
તમે તો શેક પીવા લાગે છે.
રાતે જોઈએ.
બી, એક બે સીપ ખાલી સવારમાં જ એક પણ તો મને ચાલે, બાકી આખો દિવસ હું ચા ના પીઉં. છે ને, હું એક બહુ જ મસ્ત વીડિયો શૂટ કરવાની છું. મારા કઝિન્સ આવ્યા છે તો એની સાથે, જેનો વ્લોગ તમને આવતીકાલે જોવા મળશે, જે જોઈને તમને બહુ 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 મજા આવવાની છે. એનો પાર્ટ ટુ જ છે, કાલના વ્લોગનો પાર્ટ ટુ, મતલબ આજના વ્લોગનો પાર્ટ ટુ કાલે આવશે, તો તમને જોવાની બહુ મજા આવવાની છે. So stay tune for tomorrow. કાલના વ્લોગમાં તમને બહુ મજા આવશે, તો મળીએ કાલે. આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.